તો આપણી ગાયો છે ને ચીકુ ખાવા ભાગી એવી છે ચારે ચાર. જેમાં આપણી કૃષ્ણા, જમના, રતન ને ગોરી ચાર છે. રાધા નથી આવતી, રાધા હજી પાછી વહી ગઈ ઘરે. ને બાકીની ભેહું બધી જાય હમણાં નદીમાં રખડે કાંઠા પર. અહીંયા ખાડામાં પાણી પીને પાછી હાલતી થઈ ગઈ. હવે જવા દેવાને આગળ. અત્યારે શું છે, ઘડીક વાર અહીંયા રખડવા દેશું, પછી જવા દેવું. રખડતી રખડતી કેમ પેઢીયા માટે ને અડધી નીકળી જાય છે, ગોતવી અઘરી પડે આમાંથી. આટલા બાવડા છે એમાં પેઢી નથી, પેઢિયા થઈ ગયા સામેના જંગલમાં. એમાં એને ઓલા બાવડા કાપી નાખે ને જેમ તેમ, એટલે ગરામ છે નહીં અંદર. હવે ધીરે ધીરે આગળ નીકળશે, પછી ઓલી બાજુ ભાગશે બાવડામાં. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે જો બે હું રખડાવી છે અને હવે અહીંયા ચીકુનો પાક પડી ગયો છે, એ ખરી ગયો, અડધો રહી ગયો છે. આખો પાખો પડતો જાય ને ગાયું ખાતી જાય કાયમી, કેમ કે ભાઈ અહીંયા ખાવાવાળો છે નહીં. અને આમાં બખાઈ આંબલી છે, અમુક ગોરખ આંબલી કહીએ આપણે, બખાઈ કંઈ. આમાં ઢગલા મોઢે આ વખતે આવ્યા નથી એટલા, અહીંયા હાથે પહોંચે નહીં, કેમ કે મોટી બહુ છે, નજીકમાં છે નહીં. હાથ લા આપણે કંઈ એવું સાધન નથી કે ભાઈ ઉતારી શકી. એટલે આ વખતે હજી ઓછા છે, નકર ઢગલો મોઢે આવી પડે ને. અહીંયા ગયા વર્ષે દારૂ ભાંગી પડી હતી, એવડા આવ્યા હતા. અહીંયા દાર હતી એ આખી ભાંગી ગઈ, કેમ કે વજન એવો થઈ પડે ને પાછી આવી પડે ઘાટા. અહીંયા વધારે છે, પાકી ગયા છે. યા હવે કાંઈ કામનું નંબરે, એની રીતે નીચે પડે તો જ ખાવાનું મેળ આવે, બાકી ઢગલા થઈ પડે શું કામનું. ગાયો બધી જો અંદર રખડે છે, એને બધા હાંકવાની છે. ચીકુ પણ જો ખાઈ ગયા, ઢગલાના મોઢે હતો. હવે કેરીનો વારો આવશે. કેરી હજી ખાતી નથી ગાયું, ખાટી લાગે એટલે આપણે ખાવું, ગાયું નહીં ખાય તો. કા કૃષ્ણા, હાલો કૃષ્ણા, કૃષ્ણા બધું જડી ગયું એટલે પૂરું આવે. અહીં ચીકુ જ ગોતે કહ્યું ને આમ ને આમ. એ પાછું ખાઈ ગયા, પાકેલા હોય એ જ ખાવાના, કાચા ખાવાના નહીં. કાચા મૂકી દઈએ કાલ હાટું, નીચે પડે એ પાછા કાલ ખાઈ જાહે. એ બધા મી જ ગોતી ગોતી જાહે. હા તો જો એક ચીકુ જોડ્યો છે આપણી ગોરીને, હમણાં ખવડાવે તમને લાઈવ દેખાડી દે. હાલે જો ખાઈ ગઈ ચીકુની તો હવે હેવાણી થઈ ગઈ અહીંયા. હજી આમાં નીકળે પણ પડ્યા હોય નીચે, કાચા હોય એટલે એક દી પડ્યા રહીએ ને એટલે પાકી જાય, સહેજ પાકે એટલે બધી વીણીને ખાઈ જાય. કેરી ઉપર નથી ખાતી, કેરી આવે એવી ઢગલા.
તો અત્યારે જો આપણી ભેહું આમને પાણી પીવે ને એક બે હરી હરાળ માથે ચડી જાય છે. હટે નીચે ઉતર. અત્યારે જાણે નીચે ઉતાર લઈ, નકર વળી ક્યાં ખેતરમાં જાહે કોકને. એક ફેરે જાય આવશે ને એટલે કાયમી પછી હેરાન કરે. અહીંયા બખાઈ આમલી છે, જો કે પાકી તો ગઈ છે પણ ખાતું કોઈ નથી. એનું કારણ છે મીઠા નથી કાતરા, બખાઈ મીઠી નથી, નકર ઢગલાને મોઢે પાકેલા છે. અમુક લાલ થઈ ગયા ને અમુક હજી લીલા છે, અમુક પાકી ગયા છે, પણ ખાય નહીં કોઈ, કેમ કે કોઈ ઉતારવા નથી આવતો. હાવ નીચે છે, હાથમાં આવે ઉતારી લ્યો હવે આરામથી, પણ ખાય નહીં, કેમ કે ડૂચો બહુ ભરે આનો, ભાવે નહીં પછી કોઈને. અમુક એવી મીઠી થાય મોઢામાં રાખવા ભેગું જ એમને ઉતરી જાય, કેમ કે એમાં ડૂચો ના વરે. આમાં એને ખાધા ભેગું ડૂચો વરે ને એટલે તમારે ગળે નીચે ઉતારી કેમ એ વિચારમાં પડી જવાનું હોય. બાકી જો બે બધા આમાં રખડે ખૂણા ખૂણા ભાગે બધી ગાયો સામે છે વળી. હા, આપણી ખડ જો આવું ખાવાનું બધું જડી જાય ને ભેહું એટલે બસ જલસા પડી જાય, આવું વધ જ ના દઈએ. હાલ ટીની હાલ ટીના હાલ આમ હાલો. આ બાજુ તો પાણી ભર્યું જ રહેવાનું છે, કેમ કે ચોમાસું હમણાં ઓછી આવશે પણ પાણી નહીં સુકાય, કેમ કે ચીપરું રહ્યું નીચે પથ્થરવાળો વિસ્તાર છે એટલે નીકળે નહીં પાણી ઘડીકમાં. રેતી હોય ને તો કાંઈ કે પાણી સુકાઈ જાય. તો અત્યારે છે ને આપણે ભેહું ઘરે હાંકી લીધા છે બધાને, બધા ભેગા થઈ ગયા એટલે જો પટો પકડી લે છે. હવે આમાં એક બે ઓછા હોય તો ખબર પડે નહીં, કેમ કે નાના મોટા બધા પિસ્તાલીસ ભેગા છે અત્યારે. ચાલી તો ભેગા જ થઈ ગયા, બે ત્રણ ઘરે ભાગી ગયા, બે ત્રણ ભેહું ઘરે છે, બે ગાયું ઘરે, નાના પાડેડા. આમાં મેન મેનને ગોતવાનો હોય, એક નાગરાજ છે, એક આ હીલી આવી એ ભેં છે જે આપણી રોજડી, નામ જ રોજડી છે, કામ રોજડા જેવા જ છે. ચૂપચાપ ગમે એના ખેતરમાં પહોંચી જવાનું. એની પહેલાં આપણે ટંકોરી બાંધી હતી, હવે ટંકોરી ખોઈ નાખી છે, ક્યાં ખોઈ એ કાંઈ ખબર નથી. કાંઈ મેં આવી એવી રસ્તામાં બધે ખોઈ હતી પણ જડી નહીં ક્યાંય. તો જો આપણો પાડો છે ને ભાગીને આવી ગયો છે ફૂલિયા વાંહે કોઈ જો. આ સાઈડ તો પાણી બધે ખાલી થઈ ગયું નદીમાં. ભાઈ બંને ક્યાંય ભાવતું નથી સારું. અત્યારે જવું તો હેડામાં સામે ખેતરમાં આપણે દેખી ગયા એટલે પકડાઈ ગયો ભાઈ. ગોરી નજીક ગોતીને આવીને બાંધો ત્યાં જોયું તો નાગરાજે નમળે, આ નાગરાજને ગોતવા નીકળવું પડે. એક જણો તો જોઈ જ, આને ગોતવા માટે એક જણો હોવું જ જોઈએ ફરજિયાત, નકર વળી ભાગી જાય.
ના, આજે છે ને આપણે દાંત નથી પાડ્યા, ખીરો છે. કોમેન્ટ આવતી ભાઈ ખીરો છે કે નહીં, તો ના ભાઈ હજી ખીરો જ છે પાડો. તો ખોરાક કરતા નથી, ખોરાક કરે ને ભાઈ હાથમાં નહીં રહીએ. ચોમાસું આવશે ને એટલે વકરી જાય પછી બાજે, એટલે પછી બીજી રીતના બાજે. તો અત્યારે આપણે ને બપોર ટાણું છે, આપણે આવી ગયા બખાઈ આંબલી ઉતારવા માટે. કેવા પાકી પડ્યા છે આંબલી, તો હજી કાંઈ નથી, એટલા ડબલ કાતરું આવી ગયું છે. પણ ગુજરાતીમાં કાતરા કહીએ. આ સાઈડ પણ એવા ઢગલા આવી ગયા. આ વૈધા એના માટે છે કેમ કે મજૂર વયા ગયા છે ઘરે. આ બાજુ આ બાજુ બંનેમાં ફૂલ થઈ પડ્યા છે ને મીઠા બહુ છે. બીજા આમાં જો બળદ બાંધીને મોટી આંબલી છે, એ પણ એવી મીઠી હાકર જેવી છે. જેટલા ખાવાના એટલે મજા જ આવ્યા રાખે. આ આમાં બધા ઢગલા આવી પડ્યા. હા, તો અત્યારે છે ને આપણે વટાણા ભૂકામાં થાય ને ચણા ખાલી ખાલી કર્યું છે. કેમ કે આપણે ગામડે આવ્યું હતું ટ્રેક્ટર જો પાછું ભરીને બસ એ અને આ ઊભું ઊભું નથી રહેવાતું હરખું. ટ્રેક્ટરનો એક ફેરો આવી ગયો તો જો ટ્રેક્ટર સામે પડ્યું છે. તો અત્યારે જો આપણી બધી ભેહું રખડે છે, ચણાને ખારિયામાં જ ખાવું છે, બીજું કંઈ ખાવું છે જ નહીં. આજે વટાણાનો ભૂકો નથી અડતી, એટલા માટે છે ને આપણે વટાણાનો ભૂકો માથે નાખી દીધો. હા, હવે હું અડતી નથી. હું છે જો કાલનો દી વાટ જોઈએ, જો કાલે આજે ખાવા મન છે ને વધારે પછી ચણાને ખાર્યો તો થોડુંક જ નાખ્યું ટોલી એક. જો વટાણા ભૂકો ખાઈ જાય ને તો આપણે પછી ભરી લેવું વધારે. કાલ પરમની પાછી ટ્રેક્ટર આપણે જો આવશે, એમાં પડી છે. અત્યારે ખાતર ભરીને મોકલવાનું છે, બે દી વરી આવશે નહીં તો બે દી પછી આપણે આવશે ટ્રેક્ટર, એટલે પાછી ભરી લેવું હારી પટનું. ને ચીંગુ મંગુ જો બધી રખડે છે અત્યારે, જો ખાય પીને પાવરા ખાઈને બેઠ્યું છે. ચંદુ હાલે ચંદુડી બોલાવા એક ન આવે, આ એક જ આવે આપણી હેવાણી એ છે. ક્યાં મસ્તી ઉપડી. જો હવે મારવાડ ચાલુ કરશે. કેમનું જવું? કેમ કે આપણે આને દૂધ વધારે પાઈ દઈ, ભેં દોવાની ઓછી, દૂધ વધારે પાઈ દેવાનું. આ આપણા ધવડાવતા નથી, આને તો બંધ થઈ ગયું કે એ મોટી છે. આને એકને થોડું થોડું વાર જડી જાય. ના બે જો આ બાજુ માં દીકરી આવી ગઈ રાધા. વીસ દિવસ થઈ ગયા છે અને આપણે ખાંડની ગાડી આવી ગઈ ને ઉતારવાની છે.
રાધા પાછી આવી નથી હીટમાં, એટલે લગભગ ફાઇનલ રહી ગયું હોય. આને જમના આવી નથી. તો અત્યારે જો ખાંડની ગાડી આવી હતી, થોડુંક અહીં ઉતારે, બાકી ઘરે ઉતારી નાખ્યું હતું. અને અત્યારે આ બાજુ ભૂસો પડ્યો, કપાસિયા ને એ છે, ખોળ અલગ અલગ. અને બાકી ડેરીનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને આપણે ડેરીમાં ભાઈ સાંજે સો લીટર જેવું દૂધ થાય ને સવારે બસો અઢીસો બસો અઢીસો જેવું થઈ જાય, ઓછું રહીએ. ને આપણા ઘરનું જ ભેંસોનું બધું દૂધ થાય છે ને, તો સવારનું પચાસ લીટર જેવું થાય, પચાસ સાઠ, ને સાંજે ચાલીસ પિસ્તાલીસ લીટર. કેમ કે સવારે વધારે કરે, અત્યારે ઓછું કરે. ભાઈની કોમેન્ટ હતી. ને નાગરાજ આપણે ભાઈ ખીરો જ છે, હજી ફૂટ્યો નથી ને ખીરો છે, દાંતે નથી પાડ્યા, દાંત પાડશે હવે, ત્રણ વર્ષનો થાય ને એટલે દાંત પાડે. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.